નમસ્કાર દોસ્તો, મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ એટલે કે પેટ અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. આ વિડીયોમાં આપણે એક બહુ જ મહત્વપૂર્ણ મુદ્દો ડિસ્કસ કરવાના છે, મોઢામાંથી દુર્ગંધ આવી. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય, એના કારણો પૂછતા હોય, એના સોલ્યુશન્સ પૂછતા હોય. આ વિડીયોમાં આપણે બધું જ ડિસ્કસ કરવાના છે. જેટલી બી સાયન્ટિફિક અને મેડિકલ ઇન્ફોર્મેશન છે આપણે આ વિડીયોમાં જોશું. એટલે આ વિડીયોને છેક એન્ડ સુધી જરૂરથી જોજો. વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક અને તમારા ફેમિલીને, ફ્રેન્ડ્સ જોડે શેર કરજો. જો તમે ચેનલ પર પહેલી વાર આવેલા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવી દેજો, કેમ કે આ ચેનલ પર અમે આવા ઘણા બધા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ પર ડિસ્કશન કરતા હોય છે અને સચોટ મેડિકલ ઇન્ફોર્મેશન આપણી જે આમ જનતા છે એ લોકોને પહોંચાડવા માટેની કોશિશ કરતા હોય છે. મારી સાથે છે ડૉક્ટર પૂનમ અકબરી, જે મને કોમન ક્વેશ્ચન્સ પૂછશે જે અમારા પેશન્ટ અમને પૂછતા હોય અને એનો હું તમને વૈજ્ઞાનિક જવાબ આપીશ. તમને આના પછી બીજો કોઈ ક્વેશ્ચન હોય તો મને કમેન્ટ સેક્શનમાં પૂછી લેજો, તો એનો જવાબ હું તમને ત્યાં આપી દઈશ. તો ચલો આપણે આ વિડીયોને આગળ વધારીએ.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
સર, મોઢામાંથી દુર્ગંધ આવવી શું એ કોમન પ્રોબ્લેમ છે?
હા, એ બહુ જ કોમન પ્રોબ્લેમ છે. પણ એમાં તકલીફ શું થાય કે જ્યારે બી સપોઝ મારા મોઢામાંથી સ્મેલ આવતી હોય તો મને જ ના ખબર પડતી હોય. એટલે મેડિકલ બુક્સમાં ને લિટરેચરમાં એવું લખેલું છે કે 20 કે 30% લોકોને આ પ્રોબ્લેમ લાઈફમાં ગમે ત્યારે ઉત્પન્ન થાય. કદાચ એ ટેમ્પરરી બી હોય, ઘણા લોકોને લાંબો બી ચાલે, પણ 20 કે 30% લોકોને આ પ્રોબ્લેમ હોય છે. એટલે આ સખત કોમન પ્રોબ્લેમ છે. પણ જ્યાં સુધી આપણને કોઈ કહે નહીં, આપણા ફ્રેન્ડ છે, ફેમિલી છે, કોઈ આપણને કહે નહીં, ત્યાં સુધી આપણને ખબર ના પડે. એટલે ઘણા લોકોને એવું ખબર જ નથી હોતી કે એમને આ પ્રોબ્લેમ છે.
મોઢામાંથી દુર્ગંધ આવવી એની પાછળનું વૈજ્ઞાનિક કારણ શું છે?
સો જ્યારે બી આપણા બોડીમાંથી દુર્ગંધ આવે એનું વૈજ્ઞાનિક કારણ ડીકમ્પોઝિશન હોય. ધારો કે આપણા ઘરમાં કોઈ ઉંદર મરી ગયું તો એનું બોડી ડીકમ્પોઝ થાય અને એના પછી એની બોડીમાંથી સ્મેલ આવવા લાગે. એટલે આપણે જે બી ખોરાક ખાઈએ છીએ એમાં પ્રોટીન્સ, કાર્બોહાઈડ્રેટ, ફેટ્સ આ બધી વસ્તુઓ હોય. એ બધી જ વસ્તુ પર જ્યારે બેક્ટેરિયા કામ કરે એટલે એને મેટાબોલિઝમ કહીએ કે બેક્ટેરિયલ ડીકમ્પોઝિશન કહીએ, જેના કારણે અમુક ગેસ બને, જેમ કે સલ્ફર ગેસ બને, હાઇડ્રોજન સલ્ફાઇડ, મરકેપ્ટન્સ, આની સ્મેલ બહુ ખરાબ હોય, જેના કારણે આપણને મોઢામાંથી સ્મેલ આવે. અમુક એમિનો એસિડ જેમ કે મિથિયોનિન, સિસ્ટીન, અમુક કાર્બોહાઈડ્રેટ્સ, આનાથી આ પ્રોબ્લેમ ખૂબ વધારે થતો હોય. જેમ કે આપણે લસણ ડુંગળી ખાઈએ, કઠોળ ખાઈએ, તો આ બધી વસ્તુમાં આ બધા અમીનો એસિડ બહુ વધારે હોય, જેના કારણે આવી વસ્તુ ખાધા પછી આપણને મોઢામાંથી દુર્ગંધ વધારે આવે.
મોઢામાંથી દુર્ગંધ આવવી શું એ કોઈ બીમારીના લક્ષણ હોઈ શકે?
મોઢામાંથી જ્યારે બી લોકોને દુર્ગંધ આવતી હોય તો એના ત્રણ મુખ્ય કારણો હોય. એક હોય ફિઝિયોલોજિકલ, એટલે કે આ લોકોને કોઈ બીમારી નથી છતાં બી દુર્ગંધ આવે છે. ફોર એક્ઝામ્પલ કે આપણે સવારે ઉઠીએ તો બધાના મોઢામાંથી થોડી ઘણી સ્મેલ આવતી જ હોય. બીજું એક કારણ કે જ્યારે બી લેડીઝને પીરિયડ્સ આવવાના હોય, એમાં ઓવ્યુલેશનનો પીરિયડ આવે, એટલે પીરિયડ્સ આવવાના, માસિક આવવાના 15 દિવસ પહેલાં, ત્યારે અમુક લેડીઝને મોઢામાંથી સ્મેલ આવતી હોય.
જે લોકો કાંદા લસણ વધારે ખાતા હોય, ચા કોફી વધારે પીતા હોય કે વ્યસન હોય, જેમ કે ડ્રિંક્સ વધારે કરતા હોય, સ્મોકિંગ કરતા હોય, તો એના કારણે બી એ લોકોને મોઢામાંથી સ્મેલ આવી શકે. એટલે આ બધા એવા કારણો છે કે જેમાં તમને કોઈ બીમારી નથી છતાં બી તમારા મોઢામાંથી સ્મેલ આવે છે. સેકન્ડ જે કારણ છે, તો ઘણી બધી એવી બીમારીઓ છે કે તકલીફો છે કે જેના કારણે મોઢામાંથી દુર્ગંધ આવી શકે. અને થર્ડ કે સાયકોલોજીકલ, એટલે પેશન્ટને એકચ્યુઅલી મોઢામાંથી સ્મેલ આવતી જ ના હોય, પેશન્ટને એનો વહેમ પડી ગયો હોય. તો આ ત્રણ મુખ્ય કારણ છે: ફિઝિયોલોજીકલ, જેમાં કોઈ બીમારી નથી, પેથોલોજીકલ કે જેમાં કોઈ બીમારી કે કારણના લીધે આવું થાય છે, અને સાયકોલોજીકલ. આ ત્રણ ક્લાસિફિકેશન છે.
સવારે આપણા બધાના જ મોઢામાંથી દુર્ગંધ આવે, એની પાછળનું વૈજ્ઞાનિક કારણ શું હોઈ શકે?
આપણે જ્યારે બી રાત્રે સૂઈ જઈએ ત્યારે આપણે મોઢામાં જે લાળ બનતી હોય એટલે સલાઈવા, એ બનવાનું બંધ થઈ જાય, એટલે આપણું મોઢું સૂકું રહે. અને આપણા જે મોઢાના બેક્ટેરિયા હોય, જેમ કે ફ્યુઝોબેક્ટેરિયમ છે, પ્રેવોટેલા છે, આવા ઘણા બધા બેક્ટેરિયા આપણા મોઢામાં હોય જ, અને આપણા જે મોઢા અને ટંગની ડેડ સ્કિન હોય એને ડીકમ્પોઝ કરે, જેના કારણે આપણે સવારે ઉઠીએ તો એના લીધે આપણને મોઢામાંથી ખરાબ સ્મેલ આવે.
સર, ઘણા પેશન્ટ એવું કહેતા હોય કે અમને આખો દિવસ મોઢામાંથી દુર્ગંધ આવે, તો એની પાછળની બીમારી કે તકલીફના કારણો જણાવો.
એટલે જેમ કે મેં કીધું કે સવારે ઉઠે તો બધાના મોઢામાંથી ઓછા વધતા પ્રમાણમાં દુર્ગંધ આવે છે, પણ જ્યારે બી આપણે બ્રશ કરીએ કે આપણે કોગળો કરીએ, પાણી પીએ તો એ સ્મેલ જતી રહેશે. ઘણા લોકોને એવી કમ્પ્લેન હોય કે સર, સવાર બપોર સાંજ મને મોઢામાંથી સ્મેલ આવે છે, તો આ કોઈ બી નાની મોટી તકલીફના કારણે હોઈ શકે. સારી વાત એ છે કે 80-90% લોકોને કોઈ મોટી બીમારી નથી હોતી. તેના આપણે જો કારણો સમજવા જઈએ તો તમારે આટલું યાદ રાખવાનું, એટલે નાકમાં પ્રોબ્લેમ હોય, મોઢામાં પ્રોબ્લેમ હોય, ગળામાં, અન્નનળીમાં, ફેફસામાં કે પેટમાં, આટલી તકલીફના લીધે તમારા મોઢામાંથી ખરાબ સ્મેલ આવી શકીએ. આપણે અમુક ઉદાહરણ લઈએ, જેમ કે મોઢામાં મને દાંત સડે છે તો પ્રોબ્લેમ થઈ શકે, મારા પેડા ઘસાય છે કે પેડા પર સોજો છે તો પ્રોબ્લેમ થઈ શકે. ઘણા લોકો ટંગ ક્લીન બરાબર નહીં કરતા હોય. આપણા ટંગમાં જો પાછળના ભાગમાં તમે અરીસામાં જોશો તો નાના નાના દાણા હોય, ત્યાં આગળ સૂક્ષ્મ રીતે અમુક ખાવાનું ત્યાં ફસાઈ રહે અને ખાવાનું ફસાઈ રહે છે અને આપણે સાફ નથી કરતા, એના કારણે આ પ્રોબ્લેમ થાય. અમુક લોકોનું મોઢું બહુ સૂકું રહેતું હોય, જે લોકો મોઢેથી શ્વાસ લે છે, જે લોકો વધારે પડતું બોલે છે, જે લોકોને પાણી ઓછું પીવે છે, કે જે લોકો ચા, કોફી, સિગરેટ આ બધી વસ્તુ વધારે લે છે, જેના કારણે એ લોકોનું મોઢું સુકાય. તો મોઢું સુકાશે, લાળ ઓછી બનશે, બેક્ટેરિયા વધશે, મોઢામાંથી સ્મેલ આવી શકશે. જે લોકોને ટોન્સિલ્સ એટલે કાકડામાં પ્રોબ્લેમ હોય, કાકડા ફૂલી જતા હોય, ત્યાં પસ થઈ જતું હોય, ત્યાં પથરી થઈ જતી હોય, જેને અમે ટોન્સિલોલિથ કહીએ, તો એના લીધે આ પ્રોબ્લેમ આવી શકે. ઘણા લોકોને નાક જામ રહેતું હોય, સાઇનસનો પ્રોબ્લેમ હોય, કે નાકમાં જે કફ થાય એ પાછળ ગળામાં આવે, એટલે લોકો કન્ટિન્યુઅસલી આવું કર્યા કરે, એટલે એ પ્રોબ્લેમને અમે પોસ્ટિરિયર નેઝલ ડ્રીપ કહીએ. એટલે એના લીધે કફ જે સાઇનસમાં જામે અને એમાં બેક્ટેરિયા કામ કરે એટલે ખરાબ સ્મેલનો પ્રોબ્લેમ આવી શકે. જે લોકોને અન્નનળીમાં ઝેન્કર્સ ડાયવર્ટિક્યુલમ કે એકલેઝિયા કાર્ડિયા, એવી બીમારી બે છે કે જેમાં અન્નનળીમાં ખાવાનું ફસાઈ રહે, એનાથી આવો પ્રોબ્લેમ થઈ શકે.
જે લોકોને પેટમાં એસિડ કાં તો ખૂબ વધી ગયું હોય કાં તો ખૂબ ઘટી ગયું હોય તો પ્રોબ્લેમ થઈ શકે. આંતરડામાં બેક્ટેરિયા ખૂબ વધી ગયા હોય તો પ્રોબ્લેમ થઈ શકે. એટલે આ બધી તકલીફો એવી છે કે જે નાની મોટી વસ્તુ છે, કે દાંતમાં સડતો હોય કે બહુ મોટી વસ્તુ નહીં કહેવાય. પણ 2 કે 5% લોકોને અમુક ગંભીર બીમારીના લીધે આવું થઈ શકે. જેમ કે તમારા લંગ્સમાં કફ જામી જતો હોય, જેને લંગ એબ્સેસ કહેવાય, કે તમારા લંગમાં બ્રોન્કેક્ટેસિસ હોય કે ત્યાં આગળ કફ જામી જાય, અથવા તો તમને લીવરમાં કંઈ પ્રોબ્લેમ હોય. આપણું લીવર અને કિડની શું કામ કરે? તો લોહીને સાફ કરે. તો જ્યારે બી તમારા લીવર કે કિડનીમાં કંઈ પ્રોબ્લેમ હોય તો એ લોહી બરાબર સાફ ના થાય, એટલે લીવરવાળા પ્રોબ્લેમને અમોનિયા વધી જાય, કિડનીવાળા પ્રોબ્લેમને યુરિયા વધી જાય, અને એ બંને વસ્તુના લીધે, એ બંને એવા કેમિકલ છે જેનાથી તમારા મોઢામાંથી ખરાબ સ્મેલ આવી શકે. અમુક લોકોને શુગર બહુ વધી ગયેલું છે અને મને ખબર નથી, ધારો કે 400-500 શુગર થઈ જાય, તો જ્યારે બી શુગર એક લેવલ કરતાં વધારે વધે તો શુગરમાંથી કીટોન બોડી બને, એ આપણા લોહીમાં એસિડ બધા વધારી દે, એટલે અમે લોકો એને ડાયાબિટીક કીટો એસિડોસિસ કહીએ. એના કારણે બી આપણા મોઢામાંથી ખરાબ સ્મેલ આવી શકે. એટલે 80 કે 90% લોકોમાં કોઈ મોટી બીમારી નથી હોતી, 2 કે 5% લોકોમાં કોઈ મોટી બીમારીના કારણે આવું થઈ શકે. અમુક લોકોને દવાના કારણે આવો પ્રોબ્લેમ થઈ શકે, એટલે જે વિટામિનની દવા લેતા હોય કે પાણી કે સોજા ઉતારવાની દવા લેતા હોય, જેને અમે લોકો ડાયુરેટિક્સ કહીએ, જેમ કે ડાયટોલ પ્લસ, લેસિલેક્ટોન, આ બધી એવી દવાઓ છે કે જેમાં આપણા સોજા ઓછા કરીને પેશાબ વાટે પાણી કાઢી દે છે. એટલે લીવરવાળા પ્રોબ્લેમ, કિડનીના પ્રોબ્લેમના પેશન્ટ કે હાર્ટના પ્રોબ્લેમને એ લોકોને આ દવા ચાલતી હોય. જે લોકો એન્ટીબાયોટિક વધારે લે અથવા તો જે લોકોને એન્ટી ડિપ્રેસન્ટ્સ ચાલતી હોય, તો અમુક દવાઓ એવી છે જેના કારણે તમને મોઢામાંથી બેડ સ્મેલ આવી શકે.
સર, તમે જે રીતે સમજાવ્યું કે એસિડ વધવા કે ઘટવાથી પણ મોઢામાંથી દુર્ગંધ આવી શકે, તો એ સમજાવો.
જ્યારે બી આપણું એસિડ વધે છે તો એ પાછું રિફ્લક્સ થાય, એટલે અન્નનળીમાં આવે, જઠરમાંથી અન્નનળીમાં. આ પ્રોબ્લેમને અમે GERD કહીએ, ગેસ્ટ્રો ઇસોફેજલ રિફ્લક્સ ડિસીઝ. જ્યારે બી એસિડ અન્નનળી કે ગળા સુધી આવે તો અહીંયા આગળ અમુક એનારોબિક બેક્ટેરિયાઝ વધી જાય અને એકદમ ખાટું અને કડવું હોય. એટલે પેશન્ટ અમને શું કહે કે સાહેબ, ખાટું, કડવા, તીખા ઓડકાર આવે છે, એટલે એસિડને પીઠ ભેગું થાય. એટલે જ્યારે બી ખટાશવાળી વસ્તુ થઈ જાય તો એમાં અમુક બેક્ટેરિયા અહીંયા વધી જાય છે, જેના કારણે એસિડ વધવાના લીધે બેડ સ્મેલ આવે. બીજી બાજુ એટલે ઓપોઝિટ સાઈડ, એસિડ ઘટવાથી કઈ રીતે તમારા બેક્ટેરિયા વધે? તો આપણું એસિડ શું કરે છે કે પેટમાં અને આંતરડામાં બેક્ટેરિયા વધવા નથી દેતા. એસિડ શું કરે? બધા બેક્ટેરિયાને મારી દે. જ્યારે એસિડ બહુ ઓછું થઈ જાય તો આપણા આંતરડામાં બેક્ટેરિયાનું પ્રમાણ વધી જાય, જેને અમે લોકો કહીએ શોર્ટ ઇન્ટેસ્ટિનલ બેક્ટેરિયલ ઓવરગ્રોથ. એ તકલીફના કારણે બી તમને બેડ સ્મેલ આવી શકે. એટલે એસિડ બહુ વધી જાય તો બી તકલીફ, બહુ ઘટી જાય તો બી તકલીફ. એસિડ બધાના પેટમાં હોય, એ જો નોર્મલ લેવલમાં રહે તો તમારે એસિડના લીધે બેડ સ્મેલનો પ્રોબ્લેમ નહીં આવે.
સર, આની ઉપરાંત બીજા કોઈ કારણો ખરા?
એટલે જેમ મેં કીધું કે ત્રણ કારણો છે કે ફિઝિયોલોજીકલ, પેથોલોજીકલ અને સાયકોલોજીકલ. એટલે ત્રીજું કારણ સાયકોલોજીકલ. 20% લોકોને આ સાયકોલોજીકલ એટલે માનસિક ભ્રમણાના કારણે એવું લાગતું હોય કે મને બેડ સ્મેલ આવે છે, પણ એ લોકોને ખરેખર એવું હોય નહીં, એટલે એક ટાઈપનો વહેમ પડી ગયેલો હોય. તો જ્યારે બી અમે એના ક્લોઝ રિલેટિવ્સને પૂછીએ, એટલે ધારો કે મારી પાસે 10 દિવસ પહેલાં જ એક હસબન્ડ વાઈફ આવ્યા હતા, તો હસબન્ડને એવું લાગતું હતું કે મારા મોઢામાંથી 5 વર્ષથી ખરાબ સ્મેલ આવે છે. પણ મેં જ્યારે એની વાઈફને પૂછ્યું તો વાઈફે ના પાડી કે ના ના સર, અમે જ્યારે નજીક હોઈએ, સાથે હોય તો મને તો કોઈ દિવસ એવી સ્મેલ આવી નથી. તો એનો મતલબ કે હસબન્ડને 5 વર્ષથી એવી ભ્રમણા છે કે મને મોઢામાંથી ખરાબ સ્મેલ આવે છે, પણ ખરેખર આ માનસિક બીમારી છે. એના અમે બધા ટેસ્ટ કરીને જોયા, પણ ટેસ્ટમાં બી કંઈ એવા અમને પોઝિટિવ રિઝલ્ટ મળ્યા નહીં. એટલે આ પ્રોબ્લમને અમે લોકો સુડો હેલિટોસિસ કે હેલિટોફોબિયા કહીએ.
સર, આ જો માનસિક પ્રોબ્લેમ હોય કે સાયકોલોજીકલ હોય તો એની પાછળનું વૈજ્ઞાનિક કારણ શું?
સો આપણને મગજમાં જ સ્મેલની સ્ફૂર્ણા થાય છે. ધારો કે કોઈ વ્યક્તિ કોમામાં છે તો એને તો કોઈ સારી સ્મેલ, ખરાબ સ્મેલ આવશે જ નહીં, કેમ કે એ વ્યક્તિ કોમામાં છે. તો આપણા મગજમાં ઓલ્ફેક્ટરી સેન્ટર્સ હોય કે આપણે નાકથી જે બી સ્મેલ જાય તે મગજના ઓલ્ફેક્ટરી સેન્ટર સુધી પહોંચે ને ત્યાં આપણને ખબર પડે. તો જ્યારે બી મગજમાં કંઈ કેમિકલ ઇમ્બેલેન્સ થાય તો એના લીધે સેન્સર બગડી જાય. એટલે આપણા રૂમમાં અહીંયા બેઠા છે 10 લોકો, તો મને એકલાને જ ખરાબ સ્મેલ આવ્યા કરે, કે મને પોતાને જ એવું લાગે કે મારા મોઢામાંથી મારે નાકમાં ખરાબ સ્મેલ આવે છે, બીજા કોઈ લોકોને એવું ખબર ના પડે, કેમ કે જે તે વ્યક્તિના એ સેન્સર બગડી ગયેલા હોય કેમિકલ ઇમ્બેલેન્સના કારણે. એટલે આ વસ્તુના લીધે એ પેશન્ટને આ તકલીફ હોય. હવે જ્યારે અમે આ પેશન્ટને એવું કહીએ કે ભાઈ તમારે સાયકાટ્રિસ્ટને બતાવવાની જરૂર છે, તો એ લોકોને એવું લાગે કે અમે એઝ અ ડૉક્ટર એમને ગાંડા ગણીએ છીએ. ના, એવું નથી, તમે કંઈ ગાંડા નથી, પણ આ ખરેખર એક પ્રોબ્લેમ છે જેના કારણે તમે હેરાન થાઓ છો. તો અમે આવા પેશન્ટને જ્યારે સાયકાટ્રિસ્ટ પાસે મોકલીએ અને સાયકાટ્રિસ્ટ એમને દવા આપે તો ખરેખર એમને સારું બી થઈ જતું હોય છે. સો ફ્રેન્ડ્સ, આ વિડીયોને આપણે અહીંયા જ સમાપ્ત કરશું. આશા રાખું છું કે તમને આમાં જે બી ઇન્ફોર્મેશન આપી તે ગમી હશે. આ જે બી ઇન્ફોર્મેશન છે 100% સાયન્ટિફિક અને મેડિકલ છે. આ સિવાય જો તમને કોઈ બી એવા ડાઉટ રહી ગયા હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તમને એના યોગ્ય જવાબ આપી દઈશ. નેક્સ્ટ વિડીયોમાં આપણે હવે આના સોલ્યુશન જોઈશું કે ભાઈ તમારે ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું, તમે એવી કઈ દવાઓ છે, એવા કઈ ટેસ્ટ છે કે જેના કારણે તમે આ પ્રોબ્લેમથી છુટકારો મેળવી શકો છો. તો નેક્સ્ટ વિડીયો જરૂરથી જોજો, તમે બેલ આઇકોન જરૂર દબાવી દેજો, એટલે જ્યારે બી એ વિડીયો પોસ્ટ થાય તો તમને એનું નોટિફિકેશન મળી જાય. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવેલા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information, Gastro Guru के संग।